લેડીઝની કપડાની ખરીદી જે છે બહુ બધી જગ્યાએથી થઈ જતી હોય છે, પરંતુ જેન્ટ્સ માટે લિમિટેડ ઓપ્શન હોય છે. જેન્ટ્સ માટે જે લિમિટેડ ઓપ્શન હોય છે એમાંથી એમને જે બતાવે લઈ લેવું પડતું હોય છે, પરંતુ જો મટીરિયલ તમને મળતું હોય, તમને મજા આવે એવું, તમારા પસંદનું તમે કસ્ટમાઇઝ તમારું ક્લોધિંગ જે છે સ્ટીચ કરાવીને પહેરી શકો તો કેવું સારું. એના જ એક સરસ મજાના એક બેટર ઓપ્શનની મુલાકાત પર અત્યારે આવી ગયા છીએ. મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. હાલ અમે પહોંચી ગયા છીએ આદર્શ એમ્પોરિયમની વિઝિટ પર, કારણ કે અત્યારે સરસ મજાની શરૂઆત થઈ રહી છે, ઓપનિંગ થઈ રહ્યું છે અને ત્યારે જ અમે પહોંચી ગયા છીએ તમારા સુધી આદર્શ એમ્પોરિયમની વિઝિટ કરાવવા માટે. આદર્શ એમ્પોરિયમની વિઝિટ કરીએ પહેલાં હું તમને એડ્રેસ જણાવી દઉં છું. આદર્શ એમ્પોરિયમ અત્યારે ફાઇનલી પહેલાં એક રિબિન કટ જે છે થઈ રહી છે અને યસ, આ મોરબી વાસીઓ માટે જે છે ખુલ્લું મુકાઈ ગયું છે. આદર્શ એમ્પોરિયમ તમારે વિઝિટ કરવું હોય તો એડ્રેસ જણાવી દઉં છું. આપણે કેપિટલ માર્કેટ જે રવાપર ચોકડીથી આગળ આવે છે ત્યાં જ બિલકુલ અંદરની બાજુ જે છે પહેલા માળે, એટલે કે સાધના ભેળની ઉપર જે છે આદર્શ એમ્પોરિયમની શરૂઆત થઈ ગઈ છે. આમ જોવા જઈએ તો આપણે કહી શકીએ કે આ સેકન્ડ બ્રાન્ચ છે, કારણ કે આદર્શ એમ્પોરિયમની ફર્સ્ટ બ્રાન્ચ જે છે એ છાત્રાલય રોડ પર, એટલે કે આદર્શ ટેલર જે છે એમની ફર્સ્ટ બ્રાન્ચ છે અને આ સેકન્ડ બ્રાન્ચ છે. એટલે આદર્શ ગ્રુપ જે છે એમને ઇન ટોટલ વીસ વર્ષનો એક્સપિરિયન્સ છે અને એ એક્સપિરિયન્સ જે છે આપણને તમામ જે અહીંયા કારીગરી જે છે એમાં જોવા મળતો જ હોય છે. હાલ આપણી સાથે અત્યારે ઓનર જે છે જોડાઈ રહ્યા છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. એકવાર તમારું નામ જણાવજો.
મારું નામ ચેતન હરિભાઈ.
ચેતનભાઈ, ઓકે. સો આજથી નવી શરૂઆત થઈ ગઈ છે અને સ્પેશિયલી જેન્ટ્સ માટે તમામ પ્રકારના ક્લોધિંગના જે છે અહીંયાથી મટીરિયલ મળી જવાના છે. કયા કયા, યસ, કયા કયા મળશે અહીંયા?
બધું બધું સ્ટીચ. રેડ એન્ડ ટેલર છે, રેમન્ડ છે, ઓસીએમ છે, સોકટાસ, ગીઝા ગીઝા બધી બ્રાન્ડેડ પ્રીમિયમ વસ્તુ બધી મળશે આપણી અહીંયા.
Okay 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 yes, premium quality જે છે, પ્રીમિયમ બ્રાન્ડ્સ જે છે, બધા જના મટીરિયલ અહીંયા આપણને મળી જવાના છે અને એ તમારા કસ્ટમાઇઝ તમે સ્ટીચ પણ અહીંયા કરાવી શકો છો, રાઈટ?
હા, સ્ટીચ કરીને સ્ટીચ કરીને આપીએ આપણે કમ્પ્લીટ
યસ યસ યસ, મતલબ અહીંયાથી તમને કમ્પ્લીટ બધું જ મટીરિયલની સાથે.
બધું બધું.
અને રેડીમેડ લેવા જતા હોય ને તો એમાં એક એવું હોય કે જે ડિઝાઇન ઓલરેડી બનેલી હોય એ જ આપણે એમાંથી ચૂઝ કરવી પડે અને એમાં પણ જેન્ટ્સને તો બહુ બધા ઓછા ઓપ્શન મળતા હોય છે. પણ અહીંયા મટીરિયલ એટલા બધા છે, અલગ અલગ મોટી મોટી બ્રાન્ડ્સના અહીંયા મટીરિયલ છે કે એમાંથી એ સિલેક્ટ કરી શકે છે અને એમને મજા આવે એવું એ કસ્ટમાઇઝ કરાવી શકે છે. ઓકે, અહીંયા કયા પ્રકારના મતલબ ક્લોધિંગ આપણને જોવા મળી શકે?
આપણી પાસે કોટનમાં છે, પછી આપણે તમારે ગીઝા છે, સોકટાસ છે, ઘણી બધી લીલન છે.
હા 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 હમ
તમને પ્લેનમાં ડિઝાઇન અત્યારના યંગ જનરેશનને બહુ ડિઝાઇન અત્યારે બહુ ફાસ્ટ ચાલી રહ્યો છે.
યસ હમ
અત્યારે માણસો રેડીમેડ બંધ કરીને સ્ટીચ ઉપર ચડ્યા છે.
યસ
ફિટિંગ ને એ બધું આપણે કમ્પ્લેટ આપીએ. તમે મારું ફિટિંગ જોઈ લ્યો, કમ્પ્લેટ જ તમને મળશે કમ્પ્લેટ.
હા હા હા
એકવાર ગ્રાહક આવે એટલે ચોક્કસ અમારી મુલાકાતે તમને બીજી વાર આવશો જ, સો ટકા.
યસ યસ ડેફિનેટલી. અને અહીંયા આપણે મતલબ કયા કયા આપણે સ્ટીચ કરાવી શકીએ, મતલબ કયું ડ્રેસિંગ આપણે કરી શકીએ, લાઈક સૂટ?
ટ્રેડિશનલ છે, આપણી પાસે બધું મટીરિયલ છે.
હા.
સ્ટીચમાં પેન્ટ, શર્ટ, કોટ, કોટી, જોધપુરી.
હમ હમ
અત્યારે જોધપુરી કોટી ને જોધપુરી કોટ નીકળ્યા છે, બહુ અત્યારે ફેન્સી ચાલે છે.
યસ યસ
એ બધી આપણી પાસે ઇન્ડો વેસ્ટર્નની ને એ બધી ઘણી બધી આપણી પાસે વેરાયટી સીવવામાં, તમે કયો એ આપણે બનાવી શકીએ.
યસ. હમ હમ
આપણે કારીગરી છે આપણી પાસે,
યસ, અને એમ પણ યસ, મેરેજની સિઝન આમ જોવા જઈએ તો અત્યારે થોડોક બ્રેક છે, બ્રેક આવી ગયો છે, પણ ફરીથી જાન્યુઆરીથી શરૂઆત થઈ જ જવાની છે, પંદર જાન્યુઆરી પછી.
પણ ચાલશે. હા હા, સો ટકા.
અને એમાં કહેવાય ને કે હવે મેરેજમાં તો મતલબ એવો ટ્રેન્ડ ચાલે છે કે પરિવારના જેટલા સભ્યો હોય ને બધાના સેમ કોસ્ચ્યુમ હોય.
હા, મેચિંગ જો આ એવી રીતે જ છે. જો આ નાની મોટી છે, એના ફાધર ને સન બંને આવી જાય આમાં આવી રીતના મેચિંગ, નાના મોટી જોડી એ બે ઈ જ છે જો કમ્પ્લીટ.
હમ યસ યસ. હા, લાઈક તમે ટ્વિનિંગ પણ કરી શકો છો.
હા, ટ્યુનિંગ નાનું મોટું બધું જોડી કરવી હોય તો એ થઈ જશે અને કોટ ને એ બનાવવું હોય તો બધી રીતના બનાવીએ.
હા, યસ. અને તમારે એક સાથે, કારણ કે મટીરિયલ તમે અહીંયાથી લો છો, તમારે એક સાથે દસ પંદર લોકોનું આખું ગ્રુપ જે છે એ કરવું હોય, તમારે વરરાજાના મિત્રો હોય, એમના ભાઈઓ હોય, તો એ રીતના ફેમિલી મેમ્બરનું બધાનું એક સાથે અહીંયા તમે એક જ મટીરિયલમાં જે છે એ લઈ અને સ્ટીચ કરાવીને તમે પહેરી શકો છો.
હા, બધું બધું complete છે ને.
Yes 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 yes. So અહીંયા આપણી સાથે કોઈ કસ્ટમર સાથે વાત થઈ શકે આપણે?
હાજી.
ઓકે, સોરી તમને ડિસ્ટર્બ કરીએ છીએ. શું નામ છે તમારું?
પ્રીત સુરાણી.
ઓકે પ્રીતભાઈ, તમે ખરીદી કરવા માટે આવ્યા છો અત્યારે?
જી,
શેના માટે, કયો પ્રસંગ છે કે કઈ રીતે?
મેરેજ માટે.
મેરેજ માટે. ઓકે, કેવું લાગ્યું અહીંયા તમને?
અરે બહુ સરસ. હું આનો કન્ટિન્યુઅસલી દસ વર્ષથી કસ્ટમર છું.
Yes yes.
Continuously એની પાસે જ જોડી સીવડાવું છું અને ફિટિંગ ફિટિંગ વાઇઝ બહુ બ્રિલિયન્ટ કામ છે એમનું, એક્સલન્ટ.
હમ હમ અહીંયા હમ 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 ઓકે. મતલબ હવે એવું પેલું થાય નહીં ને કે થોડીક ઈર્ષા થાય કે લેડીઝને આટલા બધા કપડાના ચોઈસ મળી જાય છે, આપણને મળે ખરા?
નહીં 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 નહીં, એનું રીઝન છે કે આની પાસે ફૂલ વેરાયટી છે, જોધપુરીથી માંડી ઇન્ડો વેસ્ટર્ન, શોર્ટ, બધી વસ્તુ.
હા. હમ હમ હમ
અને પ્રિન્ટેડમાં તમે નજર મારો તો પ્રિન્ટેડ અપ ટુ ડેટ છે, જે બજારમાં તમને મોસ્ટ ઓફલી પ્રિન્ટેડ જોવા નહીં મળે તમને.
હમ યસ યસ, પ્રિન્ટેડની અત્યારે અલગ ટ્રેન્ડ ચાલે છે.
બહુ હા, યંગસ્ટરમાં અત્યારે ફૂલ ટ્રેન્ડ છે પ્રિન્ટેડનો, અને પ્રિન્ટેડમાં એની પાસે વેરાયટી જેટલી બધી છે.
યસ. હમ હા હા. હમ કે હવે ખાલી મહિલાઓને જ આટલા બધા ઓપ્શન મળે ને એમાંથી એને સિલેક્ટ કરવું પડે એવું નહીં થાય.
હમ
હવે જેન્ટ્સ માટે પણ અવેલેબલ થઈ જવાનું છે આદર્શ એમ્પોરિયમમાં, કે જ્યાં એટલી બધી વેરાયટી આપણને જોવા મળે છે ને એમાંથી હવે જેન્ટ્સને એવા ઓપ્શન મળશે કે આમાંથી અમારે કયું સિલેક્ટ કરવું. ક્યા બાત હૈ.
અત્યારે એમાં બી અત્યારે મેડમ થ્રીડી જે ડિઝાઇન આવી છે ને એ મોરબીમાં મોસ્ટ ઓફલી તમને જોવા નહીં મળે, પણ આદર્શ એમ્પોરિયમમાં તમને જોવા મળશે three D designs.
હમ Yes yes yes, definitely. એટલે તમામ જેન્ટ્સ જેટલા પણ આ વિડીયો જોઈ રહ્યા છે એમને હું એક વાત તો ચોક્કસથી કહીશ કે તમારે કંઈ પણ ઘરે પ્રસંગ છે, તમારે કોઈના પ્રસંગમાં જવાનું છે, કોઈના ફંક્શનમાં જવાનું છે અને તમારે ડિઝાઇનર ક્લોધિંગ જોતા હોય તો તમે અહીંયા આવીને ડેફિનેટલી અહીંયાથી મટીરિયલ જે છે ચૂઝ કરી શકો છો, કારણ કે મટીરિયલ જે છે બધું જ બ્રાન્ડેડ કંપનીનું છે, પ્રીમિયમ ક્વોલિટી છે, એટલે તમને કાપડ જે છે એ જોઈને મળવાનું છે, ચેક કરીને મળવાનું છે, ત્યારબાદ તમે સ્ટિચિંગ પણ અહીંયાથી કરાવી શકો છો. તમામ વેરાયટી અહીંયા કપડાની જે છે આપણને જોવા મળે છે અને ઇન ડિટેલ આપણે વિઝિટ પણ કરી છે.
અને અત્યારે સ્પેશિયલ ઓફર બી ચાલે છે અહીંયા ટેન પર્સન્ટ વન મંથ માટે, ન્યૂ કસ્ટમર માટે ટેન પર્સન્ટ ઓફર છે.
ઓકે ઓકે, અરે વાહ.
જેટલા પણ ઘરાક અહીંયા આવે છે, જેટલા પણ ગ્રાહકો અહીંયા આવે છે, એમને એક મહિના સુધી ટેન પર્સન્ટ ઓફ, દસ ટકાની છૂટ જે છે એમની ખરીદી ઉપર મળવાની છે. તો એ ઓફરનો લાભ પણ તમે લઈ શકો છો. આખી વિઝિટ આપણે ડિટેલ કરી છે, પણ આવું એક એક ઝીણી ઝીણી વસ્તુ જોવા માટે તમારે જ ડેફિનેટલી અહીંયા આવવું પડશે. તમારે અહીંયા આવીને જોવું પડશે, ચેક કરવું પડશે અને તમારે ખરીદી કરવા માટે આવવું હોય તો તમે પહોંચી જજો. આપણે વિડીયોને એન્ડ કરીએ પહેલાં કોઈ એક લાસ્ટ મેસેજ તમે મોરબીના જેટલા પણ ભાઈઓ છે તમારા એમને આપવા માંગતા હોય.
બસ એક મુલાકાત લ્યો એટલે તમને સો ટકા આપણા કાયમીના કસ્ટમર થઈ જશો, કારણ કે અમારી પાસે વીસ વર્ષનો અનુભવ છે.
હમ હમ
અમારી એક સિલાઈ કામની બ્રાન્ડ પંદર વર્ષ સુધી ચલાવી, પછી પાંચ વર્ષથી અમે કપડું ને સ્ટીચ બધું જ કરીએ છીએ. આ પાંચ વર્ષ થયા પછી અમે એમાંથી થોડુંક પ્રગતિ કરીને આ બીજું બ્રાન્ચ કરીએ છીએ.
હમ હમ
એટલે સો ટકા એકવાર અમારી મુલાકાત લેશો તમે કાયમીના કસ્ટમર થઈ જશો, સો ટકા.
યસ, તમારે ખાલી મુલાકાત લેવાની છે, બાકી બધું જે છે એ આદર્શ ગ્રુપ જે છે સંભાળી લેશે.
પ્રીમિયમ વસ્તુ રાખીએ આપણે.
અહીંયા મતલબ તમને મટીરિયલ બી મળી જાય છે, તમારું સ્ટિચિંગ બી થઈ જવાનું છે, બધું જ કામ એક સાથે એક જગ્યા પર થઈ જવાનું છે. Thank you so much અમારી સાથે જોડાવા માટે. અને અમે અત્યારે હતા આદર્શ એમ્પોરિયમ. એડ્રેસ જણાવી દઉં છું ફરીથી, કેપિટલ માર્કેટની અંદરની બાજુ જે છે ફર્સ્ટ ફ્લોર પર સાધના ભેળને બિલકુલ ઉપર જે છે આદર્શ એમ્પોરિયમની આજથી એક સરસ મજાની ભવ્ય શરૂઆત થઈ ગઈ છે મોરબીવાસીઓ માટે. તો તમે જરૂરથી ડેફિનેટલી વિઝિટ કરજો. હું હતી તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.